સુરેન્દ્રનગર જીલ્લા ભાજપ વેપાર સેલ દ્વારા આયોજિત વિકસિત ભારત સંકલ્પ પત્ર ગોષ્ઠી કાર્યક્રમ પ્રદેશ ભાજપના સહપ્રવક્તા અને મુખ્ય વક્તા શ્રી પ્રેરકભાઈ શાહ દ્વારા માનનીય ઉદ્બોધન કરવામાં આવેલ. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી અને માનનીય સાંસદ શ્રી ડોક્ટર મહેન્દ્ર મુંજપરા સાહેબ, નાયબ મુખ્ય દંડક શ્રી અને માનનીય ધારાસભ્ય શ્રી જગદીશભાઈ મકવાણા, સુરેન્દ્રનગર loksabha સીટના સંયોજક શ્રી નિલેશભાઈ શેઠ, નગરપાલિકા પ્રમુખ શ્રીમતી જિજ્ઞાબેન પંડ્યા, જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી જયેશભાઈ પટેલ અને મહામંત્રી શ્રી હાર્દિકભાઈ ટમલિયા, શહેર પ્રમુખ મહેન્દ્રભાઈ પટેલ સહિત અનેક વેપારી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સંવાદદાતા દુષ્યંતભાઈ આચાર્ય, દીવ મિરર News, સુરેન્દ્રનગર.
સંજય પાટડિયા, સુરેન્દ્રનગર સોના ચાંદી વેપારી એસોસિએશનનો પ્રમુખ છું. આજરોજ કમલમ ખાતે અમારા તમામ વેપારીઓને બોલાવવામાં આવ્યા હતા, દરેક એસોસિએશનના પ્રમુખોને બોલાવવામાં આવ્યા હતા અને આ મિટિંગના અંતે પ્રશ્નોની આપ લે થતાં સુરેન્દ્રનગરનો વિકાસ કેવી રીતે થાય એની ઉપર ખૂબ ફોકસ કરવામાં આવ્યું છે. અમે પણ સવાલોના જવાબ લીધા છે અને અમે સવાલો કર્યા છે અને અમને બહુ શાંતિપૂર્ણ જવાબ મળ્યા છે. સુરેન્દ્રનગરનો વિકાસ દિન પ્રતિદિન વધી રહ્યો છે અને સુરેન્દ્રનગરનો વિકાસ કેવી રીતે થાય, સુરેન્દ્રનગરનો વિકાસ ક્યાંથી થાય અને ઉદ્યોગો ક્યાંથી લાવવા, આ બધાની આપલે સાથે દરેકોએ વચન આપ્યું છે કે અમારે ત્યાં સુરેન્દ્રનગર ઉદ્યોગો આવશે અને સુરેન્દ્રનગરના વિકાસની અંદર અમે તનતોડ મહેનત કરશું. સુરેન્દ્રનગરના વેપારી પણ સાથે જોડાશે અને દરેક વેપારીઓ સાથે સહકાર આપવાનો એક એક અહેમ લીધો છે કે અમે બધા સાથે રહીને આપણે સુરેન્દ્રનગરનો વિકાસ કરવો છે. ત્યારબાદ એક ભારતને સર્વશ્રેષ્ઠ ભારત બનાવવું છે, જેથી કરીને એક ભારતનું નામ દરેક દેશોમાં વખણાય છે. એમ અમારા મોદી સાહેબને પણ ત્યારે અમારે અભિનંદન આપવા છે કે આપે સાહેબ ખૂબ સરસ કામ કર્યું છે. મુંજપરા સાહેબને પણ અમારે કહેવું છે કે ના, સાહેબે ખૂબ ધ્યાન દીધું છે. એ સિવાય દરેક ધારાસભ્યોએ પણ અમારી સાથે બહુ સારી રીતે વર્તન કરી અને ખૂબ સુરેન્દ્રનગરનો વિકાસ કેવી રીતે થાય એ બદલ ખૂબ એમનો અમે આભાર માનીએ છીએ. દરેક એસોસિએશન વતી હું આભાર માનું છું. અમારા સોના ચાંદી વેપારી એસોસિએશન વતી હું આભાર માનું છું. અસ્તુ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.